નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ મેષ રાશિના જાતકો માટે ખૂબ જ વિશેષ વિડીયો છે. શા માટે? તો કે ઘણી વખત ઘણા બધા વ્યક્તિઓ અમને પ્રશ્ન કરે છે કે આપે ઘણી વખત એમના વિશેષ ગુણ વિશે તો ચર્ચા કરી છે, પણ કયા અવગુણના હિસાબે એમના જીવનમાં સફળતા મળતી નથી, એમના સંબંધો તૂટી જાય છે, તો આવી કઈ આદતો હોય છે જેનાથી એમના જીવનમાં ખૂબ નુકસાન થાય છે? આજે તમારી સમક્ષ મેષ રાશિના જાતકો માટે આવી 5 આદત જે એમના જીવનમાંથી અવશ્ય દૂર કરવી જોઈએ, આવી 5 આદતોની વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. સાથે એનામાં કયા ગુણ હોય છે એ પણ વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, જે આદતની હું ચર્ચા કરું છું અત્યારે નહીં પણ બહુ જ આપને એમ થાય કે મારે આદત મૂકી દેવી જોઈએ, છોડી દેવી જોઈએ, એટલે અવશ્ય પ્રયાસ કરજો. હા, એક સાથે આદતો નહીં છૂટે, પણ આપ છોડશો એટલે આપના જીવનમાં પરિવર્તન અવશ્ય આવશે. તો આ 5 આદતો કઈ છે? તો સૌથી પહેલી આદત એ છે જે એમને છોડી દેવી જોઈએ. એ આદત છે કોઈ પણ કાર્યમાં ખૂબ જ શીઘ્રતા કરે છે, કોઈ પણ કાર્યમાં ખૂબ જલ્દી કરે છે. કોઈ પણ કાર્ય કરીએ એ કાર્ય વિચારીને કરવું જોઈએ, એ કાર્ય ખૂબ ધૈર્ય સાથે કરવું જોઈએ, જેનાથી એ કાર્યમાં એમને સફળતા મળી શકે. પણ મિત્રો, મેષ રાશિ છે ને 12 રાશિમાંની પહેલી રાશિ માનવામાં આવે છે. આ રાશિના તત્વ છે અગ્નિ તત્વ. એમના મેષ રાશિના સ્વામી છે મંગળ, અને આમ માનવામાં આવે તો એ સેનાપતિ છે. તો મિત્રો, રાજા છે એ કોઈ પણ કાર્ય વિચારીને કરે અને સેનાપતિ કોઈ પણ કાર્ય છે એ રાજાનો આદેશ થતા વિચારતા નથી. તો પેલી આદત એ છે કે મેષ રાશિના જીવનમાં કોઈ પણ કાર્ય કરે શીઘ્રતાથી કરે છે, એટલે એ કાર્ય સફળતા મળતી નથી. આપ ધૈર્ય રાખશો તો અવશ્ય આપના જીવનમાં સફળતા મળશે. પછી આપ બિઝનેસ કરતા હોય તોય ભલે, આપ નોકરી કરતા હોય તોય ભલે, આપના સંબંધોમાં પણ આપ જે નિર્ણય કરો એ ધૈર્ય સાથે કરશો, શાંતિપૂર્વક કરશો તો એમાં આપને સફળતા અવશ્ય મળશે. હવે જે બીજી આદત છે એ પણ એમના જીવનમાંથી અવશ્ય દૂર કરવી જોઈએ. જો દૂર કરશે તો એમના જીવનમાં ખૂબ જ લાભ થશે. એ આદત છે એમનો ક્રોધ. કોઈ પણ વાત હોય, નાની વાત હોય તોય ભલે, મોટી વાત હોય તોય ભલે, એ જલ્દીથી ક્રોધ આવી જાય છે. અને ક્રોધની અંદર જે વક્તવ્ય દેવું જોઈએ, જે બોલવું જોઈએ, એ જે કહી શકાય શબ્દો ઉચ્ચારણ કરવા જોઈએ, એ શબ્દો વધારે બોલી જાય છે.
ક્રોધમાં આવવાથી જે વ્યક્તિનું અપમાન થાય છે એટલે એના સંબંધો તૂટે છે. વધારે ક્રોધ કરવાથી વૈવાહિક જીવનમાં પણ ફેર પડે છે. પોતાના ભાઈ હોય, બહેન હોય, માતા પિતા હોય, એમની સાથે વધારે ક્રોધ કરવાથી એ પણ સંબંધોમાં મીઠાશ હોય એ તૂટી જાય છે. એટલે એને ક્રોધ ઉપર સંયમ રાખવો જોઈએ, કંટ્રોલ રાખવો જોઈએ. પછી આપ નોકરી કરતા હોય ત્યાં વિવાદ થાય, ત્યાં ક્રોધ કરો તો નોકરીમાં પણ નુકસાન થાય છે. આપ બિઝનેસ કરો છો, એ બિઝનેસમાં ક્રોધ કરો તો એ બિઝનેસમાં પણ નુકસાન થાય છે. એટલે બીજી આદત છે ક્રોધની. એ ક્રોધ અવશ્ય દૂર કરવો જોઈએ. મનુષ્ય માત્રને ક્રોધ આવે છે, પણ એવા વ્યક્તિઓ છે જે ક્રોધને પી જાય છે એટલે એને નુકસાન થવાની સંભાવના ઘટી જાય છે. હવે ત્રીજી આદત છે જે ખૂબ જ એમને છોડી દેવી જોઈએ. એમના જીવનમાંથી કોઈ પણ કાર્ય કરી આદત છોડશે તો અવશ્ય લાભ થશે. અગ્રેસર થવું, આ ત્રીજી આદત છે. અગ્રેસર થવાની જે આદત છે એ છોડવાથી એમના જીવનમાં પરિવર્તન અવશ્ય આવશે. અગ્રેસર એટલે કોઈ પણ ચર્ચા થતી હોય એ ચર્ચાની અંદર પેલા એ ચર્ચાને સમજવાની, એ ચર્ચા સમજશે અને પછી પોતાની વાત રજૂ કરશે અથવા ધૈર્ય સાથે વાત કરશે તો અવશ્ય એ અગ્રેસરની ભાવના ઘટશે અને વિવેક આવશે. ઘણી વખત આપણે અગ્રેસર થવાથી આપણા સમાજમાં માન સન્માનની કમી આવે, યશ કીર્તિની કમી આવે, એટલે અગ્રેસર થઈને કોઈ પણ કાર્ય ન કરવું જોઈએ. હવે મિત્રો, બે વિશેષ કરીને જે હું ચર્ચા કરવા જઈ રહ્યો છું એ જરૂર સાંભળજો. આ બે જો આદત એના જીવનમાંથી અવશ્ય દૂર કરશે તો એમના જીવનમાં અવશ્ય લાભ થશે. એ વિશેષ ચર્ચા આગળ વધારીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો. જો આપની મેષ રાશિ છે તો અવશ્ય સંપૂર્ણ રીતે પરિવર્તન કરશો. સાથે આ વિડીયો તમારા મિત્રોમાં અવશ્ય શેર કરજો. મિત્રો, આપની કઈ રાશિ છે અવશ્ય કોમેન્ટ્સ બોક્સમાં લખજો, જેનાથી તમારી રાશિના જો કોમેન્ટ્સ વધારે આવશે તો તેના ઉપર વિડીયો અવશ્ય બનાવીશ. અને ખાસ કરીને મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ ને એ અનુભવથી ચર્ચા કરીએ છીએ, રાશિ ઉપર ચર્ચા કરીએ છીએ. પણ આપને આપની જન્મ કુંડળી વિશે જાણવું હોય કે તમારી જન્મ કુંડળીમાં કયા અશુભ યોગ નિર્માણ થાય છે, કયા શુભ યોગ નિર્માણ થાય છે, તો અવશ્ય આ નંબરમાં સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય છે સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરના 1 વાગ્યા સુધી, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી. આ સમયે આપ કોલ કરી શકો છો, SMS કરી શકો છો. મિત્રો, હવે ચોથી આદત એ ખૂબ જ એમના જીવનમાંથી દૂર કરવી જોઈએ. એ આદત છે બીજાની વાતમાં આવી જવું. કોઈ પણ વાત કરે એમને સંબંધો જોતા નથી.
કે આ મારી સાથે કેવા સંબંધ રાખે છે, મારો મિત્ર છે, મારો ભાઈ છે કે મારો નાનો ભાઈ છે, મારા કોઈ વડીલ છે, એ વાતને છોડી અને બીજાની વાતમાં આવી જાય છે, એટલે ઘણી વખત એ નુકસાન થાય છે. મિત્રો, બીજાની વાતમાં આવવાથી સામેવાળા વ્યક્તિ ઉપરનો જે પ્રેમ હોય ને એ ઘટાડો થાય છે કે આ વ્યક્તિ મારું આવું ખરાબ ઈચ્છે છે, આવું વિચારીએ જ્યાં સુધી ત્યાં સુધી સામેવાળા વ્યક્તિને આપણે પ્રેમ કરતા નથી અને પોતે શંકામાં જાય છે, વહેમમાં જાય છે. એનાથી વિવાહિક જીવનમાં પણ ઘણી વખત નુકસાન થવાની સંભાવના વધી જાય છે. તો આ પણ આદત અવશ્ય છોડવી જોઈએ. હવે જે વાત કરી રહ્યા છે એ પાંચમી આદત, એ પણ અવશ્ય એમના જીવનમાંથી દૂર કરવી જોઈએ. મિત્રો, કાલે નહીં, આજે નહીં, અત્યારે જ છોડજો. અને જો પરિવર્તન આપના જીવનમાં ના આવે તો અવશ્ય મને કહેજો. કોઈ પણ વ્યક્તિ હોય એમના જીવનમાં ગુણ પણ હોય છે, એમના જીવનમાં અવગુણ પણ હોય છે. પણ ગુણ સાથે જો અવગુણ વધી જાય તો ઘણી વખત નુકસાન થવાની સંભાવના વધી જાય છે. હવે જે પાંચમી આદત છે મિત્રો, એ ખાસ કરીને શું છે? તો પાંચમી આદત એ છે કે પોતાની ભાષા ઉપર ઘણી વખત કંટ્રોલ રહેતો નથી. એ ભાષા ઉપર કંટ્રોલ રાખવો ખૂબ જરૂરી છે અને ભાષા ઉપર કંટ્રોલ રાખવાથી આપણી ભાષા સુધરે છે, આપણા ભાષાની અંદર વિવેક આવે છે. તો એ અવશ્ય દૂર કરવી જોઈએ. હવે મિત્રો, એનામાં ગુણ કયા છે, મેષ રાશિના ગુણ કયા છે એ પણ સમજવા ખૂબ જરૂરી છે. પેલો ગુણ છે ખૂબ જ હૃદયથી દયાવાન હોય છે. મિત્રો, તમને દ્રષ્ટાંત આપો કે કોઈ જગ્યાએ એક્સિડન્ટ થયું છે પણ કોઈ એને તૈયાર નથી એ સંભાળવા માટે, પણ મેષ રાશિના જાતક ત્યાંથી નીકળશે એટલે અવશ્ય એની સેવા કરશે, અવશ્ય એને હોસ્પિટલ પહોંચાડશે. આવી ઉત્તમ પ્રકારનું એક ગુણ હોય છે. બીજો ગુણ એ હોય છે, લાગણીશીલ બહુ હોય છે. બીજા ઉપર ખૂબ જલ્દીથી એ એમ કહી શકાય વિશ્વાસ કરી દે છે. આ પણ મિત્રો વિશ્વાસ તો અવશ્ય કરવો જોઈએ, પણ જે અંધવિશ્વાસ કરે છે ને એ ઘણી વખત નુકસાન થાય છે. આ પણ આદત અવશ્ય છોડવી જોઈએ. સાથે હર હંમેશા જે પણ કાર્ય કરો એ કાર્યમાં ધૈર્ય રાખવું, વડીલોની સલાહ લેવી. સાથે ઉત્તમ જેનામાં ગુણ હોય છે, હંમેશા પરાક્રમી હોય છે, સાહસિક હોય છે. પોતાના પાસે કોઈ પણ પ્રકારના પૈસા ન હોય છતાં એવું સાહસ કરે છે જેનાથી ઘણી વખત સફળતાની ચાવી મળે છે.
મિત્રો, આજે તમારી સમક્ષ મેષ રાશિની વિશેષ જે આદત છોડવાની છે એની ચર્ચા કરી છે, ગુણની પણ ચર્ચા કરી છે. આવતા વિડીયાની અંદર જે વૃષભ રાશિ છે એની વિશેષ ચર્ચા આપણે કરશું અને આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહા.